જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં તમે રેનાલ્ટ કંપનીની Kwid ગાડી જોઈ રહ્યા છો. Kwid ક્લિમ્બર ગાડી વેચવાની છે. પ્યોર પેટ્રોલ એન્જિન ગાડી, વન ઓનર ગાડી. આ Kwid વેચી દેવાની છે. બે હજાર સત્તરનું મોડલ જોવા મળી રહેશે. વન ઓનર ગાડી, ફૂલ જવાબદારી સાથે Renault Kwid વેચી દેવાની છે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડી ક્યાં જોવા મળશે, ગાડીની કિંમત, તેની બધી જ માહિતી મળી રહેશે, તો વિડીયો સાથે જોડાયેલા રહેજો, વિડીયો પૂરો જોતા રહેજો. મિત્રો, તમારી આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને ગાડીના માલિકનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દો તો ગાડીના માલિકનો નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો આ વિડીયોના નીચે જ તમને નંબર મળી રહેશે. તમે આ ભાઈનો કોન્ટેક કરી શકો છો. આ વિડીયોના નીચે તમને નંબર મળી રહેશે પંચ્યાસી અગિયાર ત્રેવીસવાળા, તે આ કારના માલિકનો નંબર છે. તમે તેમને ફોન કરી શકો છો અને ગાડી વિશેની આ Kwid ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો તમે ભાઈનો કોન્ટેક કરી શકો છો. અને આ મિત્રો, આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો અને બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વીડિયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વીડિયો સારો લાગે તો એક લાઇક કરી દેજો અને વીડિયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, તમારે જો રેના ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ ગાડી તમને પ્રોપર રાજકોટમાં જોવા મળી રહેશે. DG Cars Rajkot, તમે ત્યાં રૂબરૂ પણ જઈ શકો છો. વન ઓનર ગાડી, પ્યોર પેટ્રોલ એન્જિન ગાડી. અત્યાર સુધીમાં આ ગાડી એકોતેર હજાર કિલોમીટર ચલાવેલી છે. ગાડીનો ફૂલ વીમો શરૂ છે. કંપની ફિટિંગ મ્યુઝિક સિસ્ટમ જોવા મળી રહેશે આ ગાડીમાં જોવા મળી રહેશે. સેન્ટર લોક છે, તેમજ ગાડીના બધા જ ટાયર ગુડ કન્ડિશનમાં જોવા મળી રહેશે. એન્જિન પાવરફુલ જોવા મળી રહેશે. ફૂલ જવાબદારી સાથે Renault Kwid વેચી દેવાની છે. મિત્રો, આ ગાડી તમને પ્રોપર રાજકોટમાં જ જોવા મળી રહેશે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડીના કિંમત વિશે વાત કરી દઉં તો ગાડીની કિંમત બે લાખ પાંત્રીસ હજાર રૂપિયા રાખેલી છે. કિંમત અંદાજિત છે, કિંમતમાં ફેરફાર થઈ જશે, થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવશે. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય આ ગાડી, તો તમે રૂબરૂ પણ જઈ શકો છો. પણ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવાનું રહેશે, કારણ કે જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું. મિત્રો, ચાચવેલી ગાડી જોવા મળી રહેશે. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત કરવાની હોય, વીડિયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર તમારી વાહનની બધી વિગતો ફોટા સાથે મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વીડિયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.